નમસ્તે, મારું નામ જીતુ વડસોલા છે, મેનેજિંગ ટ્રસ્ટી, નીલકંઠ વિદ્યાલય. આજરોજ આપણી સ્કૂલની અંદર મોરબીની તમામ સ્કૂલ અને ક્લાસીસના બધા જ વિદ્યાર્થીઓ માટે કોન્ફિડન્ટ બુસ્ટર પ્રી એસએસસી એક્ઝામનું આયોજન કરેલું છે. આ એક્ઝામનો મુખ્ય હેતુ એ છે કે જ્યારે 11 માર્ચના રોજ બોર્ડની એક્ઝામ ચાલુ થવા જઈ રહી છે, ત્યારે ધોરણ 10માં પ્રથમ વખત બોર્ડની એક્ઝામ આપનાર વિદ્યાર્થીઓને ઘણો બધો ડર હોય છે. બારકોડ સ્ટીકર, ખાખી સ્ટીકર, બોર્ડની પરીક્ષા પદ્ધતિ કેવી હોય, અલગ અલગ સ્કૂલમાં નંબર આવે, આજુબાજુમાં અલગ અલગ સ્કૂલના વિદ્યાર્થીઓ હોય, એટલે એને ઘણો બધો ડર સતાવતો હોય છે. આ ડર દૂર થાય, બાળકોના આત્મવિશ્વાસમાં વધારો થાય એ હેતુથી આજરોજ આપણે નીલકંઠ વિદ્યાલયમાં મોરબીના તમામ સ્કૂલના વિદ્યાર્થીઓ માટે એક્ઝામનું આયોજન કરેલું છે, જેમાં 480 જેટલા વિદ્યાર્થીઓ એક્ઝામ આપવા માટે આવેલા છે અને અત્યારે એક્ઝામ ચાલુ છે. અને આજનું આ જે પેપર છે એ ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સમાજ ચાર વિષયોમાંથી 100 એમસીક્યુનું પેપર છે અને એક્ઝામ પૂર્ણ થઈ રિઝલ્ટ પણ આજે જ ડિક્લેર કરવામાં આવશે અને ટોપ 10 વિદ્યાર્થીઓને ઇનામ આપવામાં આવશે. તેમજ આજે એક્ઝામ આપવામાં આવેલા 400 વિદ્યાર્થીઓને, દરેક વિદ્યાર્થીને એક ગિફ્ટ આપવામાં આવેલી છે, જે બોર્ડમાં વિદ્યાર્થીઓને પરીક્ષા દરમિયાન કામ લાગશે. અને દરેક વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે આવડી મોટી સંખ્યામાં જ આજરોજ સ્કૂલમાં એક્ઝામ દેવા માટે આવેલા છે અને વાલીઓને પણ ખૂબ ખૂબ અભિનંદન કે એમને બહુ સારો પ્રતિભાવ આપ્યો છે અને એમને એટલો બધો સારો પ્રતિસાદ મળ્યો છે. અમે પણ કલ્પના નથી કરેલી કે આટલા બધા બાળકો આજરોજ મેરેજ રાંદલ હોવા છતાં 480 જેટલા વિદ્યાર્થીઓ એક્ઝામ દેવા માટે આવશે, પરંતુ ખરેખર વિદ્યાર્થીઓએ ઉત્સાહ અને ઉમંગથી આજ સવારથી 7:30 વાગ્યાથી જ સ્કૂલ પર પહોંચી ગયા હતા અને અત્યારે એક્ઝામ ચાલુ છે. ફરીથી ખૂબ ખૂબ અભિનંદન તમામ વિદ્યાર્થીઓને, તમામ સ્કૂલના ક્લાસીસના વિદ્યાર્થીઓને અને તેમના પેરેન્ટ્સને.
મારું નામ છે ભાડજા ઓમ નિલેશભાઈ. હું ધોરણ 10માં નીલકંઠ સ્કૂલમાં ભણું છું. આજે અમારે અહીં SSC exam, pre board exam લેવાની છે. તેના દ્વારા અમને ખબર પડે કે બોર્ડમાં કેવી રીતે સ્ટીકર ચોડવાનું, કેવી રીતે લખવાનું, શું વિગત ભરવાની, કઈ કઈ સપ્લી લીધી તો કેવી રીતે ભરવાનું અને બાજુમાં કેવા વિદ્યાર્થીઓ આવી શકે, તેનાથી ડરવાનું કે બીવાનું નહીં, તે બધી અમને જાણકારી આજ મળવાની છે. આ પ્રમાણે અમને ખૂબ જ ફાયદો થશે બોર્ડમાં. અમને પહેલાંથી બધું સપ્લિમેન્ટરી, કેવી રીતે સ્ટીકર લગાવવું, બધું શીખવાડવામાં આવ્યું હતું. આનાથી અમને ખૂબ ફાયદો થાય છે, જેનાથી અમને પણ ખબર પડે છે કે બોર્ડમાં કેવા કેવા વિદ્યાર્થીઓ બાજુમાં આવી શકે, તે બધું અમને મદદરૂપ થશે.
નમસ્તે, મારું નામ છે બરાસરા આરવી. હું નીલકંઠ સ્કૂલમાં અભ્યાસ કરું છું. આજે અમારી સ્કૂલમાં Confident Boosters Pre SSC board એક્ઝામનું આયોજન કરેલું છે. એક મહિના પહેલાં અમને ખૂબ જ ડર હતો કે ત્યાં કેવું હોય, કેવી રીતે ખાખી સ્ટીકર લગાવવામાં આવે, કેવી રીતે સપ્લી હોય, પરંતુ આજે આ આયોજનથી અમારો એ બધો જ ડર દૂર થયો છે. તેથી હું અમારા નીલકંઠ સ્કૂલના બધા શિક્ષકો અને શિક્ષકોનો આભાર માનું છું. Thank you.